નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
રાજકોટમાં થયેલા અગ્નિકાંડ સંદર્ભે ગુજરાત પ્રદેશ પ્રમુખ દ્વારા એક એડવાઇઝરી બહાર પાડવામાં આવી હતી, જે સંદર્ભે આજરોજ કમલમ ખાતે નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાભાઈ શાહની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેની અંદર જણાવવામાં આવ્યું છે કે આવતીકાલે કોઈપણ ઉમેદવાર જીતશે ભારતીય જનતા પાર્ટીનો તો મોઢું મીઠું નહીં કરવામાં આવે, ફટાકડા ફોડવામાં નહીં આવે, વિજય સરઘસ કાઢવામાં નહીં આવે, કોઈ ડીજે નો ઉપયોગ નહીં કરવામાં આવે કે ખુલ્લી જીપમાં પણ કોઈ સરઘસ કાઢવામાં આવશે નહીં. અને આ પ્રમાણે જે રાજકોટના અગ્નિકાંડના મૃતકો છે એને શ્રદ્ધાંજલિ આપવા માટેની પહેલ ભાજપ દ્વારા કરવામાં આવી રહી છે.
નવસારી ખાતે ટ્રાફિક અવેરનેસ જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. નવસારી જિલ્લામાં આગામી દિવસોમાં શાળાઓ શરૂ થનાર છે, ત્યારે વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી કોઈ ગંભીર બનાવ ન બને તે હેતુસર in charge A R T O A M Patel, motor વાહન નિરીક્ષક બી એન ચૌહાણ, સહાયક મોટર વાહન નિરીક્ષક એસ એસ યાદવે તારીખ એક છ બે હજાર ચોવીસના રોજ એઆરટીઓ કચેરી નવસારી ખાતે school bus rickshaw association, school van એસોસિએશનના સભ્યોને સાથે ટ્રાફિક અવેરનેસ જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું હતું. નવસારી જલાલપોર તાલુકા પેન્શનર મંડળના સ્થાપક મનુભાઈ કે નાયકને પંચાણું વર્ષની જન્મદિવસ નિમિત્તે શુભેચ્છા આપવામાં આવી. નવસારી જલાલપોર તાલુકા પેન્શનર મંડળના સ્થાપકો પૈકીના એક હયાત એવા મનુભાઈ નાયક કે જેઓ આજે જન્મદિવસ હોય અને પંચાણું વર્ષ પૂર્ણ કર્યા હોવાથી નવસારી જલાલપોર તાલુકા પેન્શનર મંડળના પ્રમુખ દિનેશ મિસ્ત્રી, ઉપપ્રમુખ દિલીપ નાયક, મંત્રી મણિભાઈ પટેલ શાલ અને પુષ્પગુચ્છ આપીને એમનું સન્માન કરવામાં આવ્યું હતું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Navsari જિલ્લામાં મતગણતરી માટેના ઓબ્ઝર્વર્સ નિમાયા. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત નવસારી જિલ્લામાં મતગણતરીને લગતી તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, જેને અનુલક્ષીને મતગણતરી માટેના ઓબ્ઝર્વરની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં એકસો ચોસઠ ઉધના અને એકસો પાસઠ મજૂરા મત વિસ્તાર માટે બીબી કાવેરીની નિમણૂક કરવામાં આવી છે.
પિતા અને પુત્ર દ્વારા વર્લ્ડ સાયકલ ડે નિમિત્તે અઢીસો કિલોમીટર સુધી સાયકલ ચલાવી એક જાગૃતિનો સંદેશ આપ્યો. વધુ વિગત માટે જુઓ navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ.
હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન પાંત્રીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન છવ્વીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે બ્યાસી પર્સન્ટ જ્યારે સાંજે છપ્પન પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ પાંચ પોઈન્ટ ચાર કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.